અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
Talaja તાલુકાના માખણીયા ગામેથી થ્રી વ્હીલ ટેમ્પો ચોરાયો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના Talaja તાલુકાના માખણીયા ગામેથી એક થ્રી વ્હીલ ટેમ્પો ચોરાયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, Talaja તાલુકાના માખણીયા ગામે બસ સ્ટેન્ડમાં રાખેલ થ્રી વ્હીલ ટેમ્પો, જેનો register number G J zero four A U એકસઠ વીસના તેમજ ટેમ્પાના માલિકનું નામ પથુભાઈ પરમાર, તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસના રોજ સમય સવારના વહેલી સવારે ચાર વાગ્યે માખણીયા ગામના બસ સ્ટેન્ડમાંથી થ્રી વ્હીલ ટેમ્પો ચોરાયો છે. જો કે આ પ્રકારની એક પોસ્ટ પણ સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવી હતી.